આપણે હીરો સ્પ્લેન્ડર ઓલ બ્લેક બ્લેક એડિશનના અંદર આપણી બાઇકની બેટરી ખરાબ થઈ ગઈ હતી, તેના માટે આપણે બાઇકની બેટરી આજે ચેન્જ કરવાની છે. તો બાઇકની બેટરી ચેન્જ કરવા માટે આપણે ઘરે જ લાવ્યા હતા બેટરી. તો બેટરીને સૌથી પહેલાં અહીંયા ચેન્જ કરવાની. તો તમે જોઈ શકો અત્યારે સીટ ઉપર મૂકી છે, એકદમ ન્યૂ બેટરી છે. તો આ બેટરીને આપણે જાતે ચેન્જ કરવાના અને ચેન્જ કરવા માટે શું શું જોવે એ બી હું તમને વિડીયોના અંદર તમને પ્રાઇસની વાત કરીએ તો લગભગ તમે બજારમાં નવી લેવા જશો તો 1300 રૂપિયાના અંદર આ બેટરી આવશે, પણ આપણને આ બેટરી બિલકુલ ફ્રીના અંદર મળી છે. કેમ તો આ બેટરીના અંદર જે ગાડીના અંદર બેટરી હતી બેટરી ખરાબ થઈ ગઈ હતી, ઇન્સ્યોરન્સમાં આપણને બેટરી નવી મળી. તો સૌથી પહેલાં આપણને અહીંયા એક ડિસમિસની જરૂર પડશે અને ડિસમિસથી વડે આ નટ ખોલવો પડશે અને નટ ખોલ્યા પછી અંદર અહીંયા બેટરી આપણી આવે છે. તો સૌથી પહેલાં આપણે જાતે જ ચેન્જ કરવી પડશે અને આપણને થોડી બેટરી પણ ચેન્જ કરતા આવડે છે, તેના માટે આપણે જાતે જ ચેન્જ કરીએ, તમે પણ કરી શકો છો. તો સૌથી પહેલાં અહીંયા 10 નંબરનો એક બોલ્ટ આપેલો છે, એને પણ ખોલવાનો. તો સૌથી પહેલાં આપણે ઉપરથી આપણે અહીંયાથી સ્ટડ ખોલી લેવા પડે જે બેટરીના વાયર લગાવે, અને સાઈડના અંદર તમે જોતા જશો આ 10 નંબરનો નટ આપેલો છે. તો 10 નંબરનો નટ ખોલવા માટે રિંગ પાનું અને ફિક્સ પાનું બંને ચાલશે અને ટી પાનું હશે તો તમારા માટે બહુ સારું રહેશે. તો આપણા જોડે 10 નંબરનું કોમ્બિનેશન પાનું હતું, તેના માટે એનાથી આપણે ખોલતા હતા. અને તમે જોતા જશો આપણે એક હાથે મોબાઈલ પકડેલો હતો અને એક હાથથી આપણે જાતે જ ખોલતા હતા અને કોઈ મોબાઈલ પકડવાવાળું એ હતું નહોતું. તો સૌથી પહેલાં આપણે આવી રીતના ખોલી લેવાનું અને ત્યાર પછી આપણે ડિસમિસથી વડેથી ઉપર જે સ્ક્રૂ મારેલા હોય છે, 8 નંબરના રિંગ પાનું અને કોમ્બિનેશન હતું તો પણ ખુલી જશે અને ડિસમિસ હશે ને તો પણ ખુલી જશે. તો સૌથી પહેલાં આપણે ડિસમિસ વડે જ ખોલવાના છે, કેમ તો આપણા જોડે બીજું કોઈ પાનું નથી. ડિસમિસથી ખોલીએ છીએ, તમે વિડીયોના અંદર દેખતા જશો. અહીંયા આપણે ડિસમિસ મૂકી છે ઊભું અને થોડું દબાણ કરીને આને ખોલવું પડશે. તો દબાણ કરીને ખોલીએ તો અહીંયા ખુલી જશે, તમે વિડીયોના અંદર જોતા જશો. સૌથી પહેલાં આપણે નેગેટિવ વાયર ખોલીએ છીએ, કેમ તો પ્લસ વાયર ખોલવા જઈએ ને તો અગર ડિસમિસ આપણે બોડી પર અડી જાય ને તો ગાડીના અંદર વાયરિંગ પણ બળી જાય, તો તેના માટે બીક પણ લાગતી હતી. અને ત્યાર પછી અહીંયાથી તમે જોઈ શકો જ્યાં પ્લસ વાયર આવે છે ને એનાથી ખોલવાનો છે, પણ મારી બેટરીને થોડું દબાણ કરવાથી નીચે પડી ગઈ હતી, તો વ્યવસ્થિત એને પકડીને અને ખોલવાની છે. તો તેના માટે મારા નાના છોકરાને પણ બોલાયો હતો બેટરી પકડવા માટે. તમે જોતા જશો કેટલી બધી તકલીફ પડે છે. તો તકલીફ તો પડતી હતી, પણ અહીંયાથી આપણે બેટરી ખોલીને નવી બેટરી પણ નાખવાની છે. તમે જોતા જશો આપણે અહીંયા છોકરાને બોલાયો હતો તો પકડવા માટે આવી ગયો હતો અને મારી બેટરી પણ એને પકડી લીધી હતી. તો ત્યાર પછી આપણે બેટરી એને વ્યવસ્થિત મુકાઈને અને ખોલવાનું છે, કેમ તો નાનો છોકરો તો એને પણ ખબર નથી પડતી કેવી રીતના પકડવાની, અને થોડી તાકાતથી ફિટ કરેલા હતા તેના માટે થોડી તાકાત પણ લગાવવી પડે છે. અને અત્યારે આજે મારી એક્સાઇડની બેટરી લાગેલી છે એ મારી જૂની ગાડીની બેટરી છે. સૌથી પહેલાં એને પણ કાઢી લેવાની છે અને કાઢીને આપણે નવી બેટરી લગાવવાની છે. તો નવી બેટરી પણ તમને બતાવી દઉં. આ જે મારી જૂની બેટરી લઈ ગયો છોકરો, અને ત્યાર પછી આપણે બોક્સમાંથી ઓપન કરી આ મારી એકદમ નવું બેટરી છે અને બેટરી પર પણ કવર બોક્સ અહીંયાથી આપણે ઓપન કરીએ છીએ અને ઓપન કરીને ફિટ કરવાની છે.
બોક્સ લગાવેલા.
અને ત્યાર પછી તમને બતાવી દઉં કે આ બેટરીની અંદર આપણને લગભગ 1.5થી 2 વર્ષની વોરંટી મળી છે. તો બેટરી પણ ખરાબ થઈ જશે તો આપણને કોઈ પણ તકલીફ નથી પડવાની. અને તમને બધાને મારો ગુજરાતી બ્લોગ પસંદ આવતો હોય તો બ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવાનું. તો આપણે બેટરી ફિટ કરી લીધી હતી અને બેટરી ફિટ કર્યા પછી અહીંયાથી આપણે ઇગ્નિશન ઓન કરીએ છીએ. તો ઇગ્નિશન ઓન કરવા માટે સૌથી પહેલાં મારી બાઇકનું સ્ટેરિંગ લોક હતું, સૌથી પહેલાં એને ખોલ્યું અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે મીટરના અંદર એકદમ લાઇટ આવી ગઈ હતી. અને ત્યાર પછી આપણે બાઇકને અહીંયાથી ચાલુ કરવાની છે. તો બાઇકને ચાલુ કરી તો બાઇક કમ્પ્લીટ ચાલુ પણ થઈ ગઈ હતી, કેમ તો બેટરીના અંદર વોરંટી પણ છે, તો આપણે થોડું